જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોનું જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. ચરિત્ર છે સદગુરુ શ્રી નરહરિયાનંદ સ્વામી, રામજી વિપ્રને માયાજીતાનંદ સ્વામીનો મેળાપ. નરહરિયાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણના અતિશય વાલા સંત હતા. તેમનું પૂર્વાશ્રમનું નામ રામજી વિપ્ર હતું. રામજી વિપ્રને કેવી રીતે પુરુષોત્તમ નારાયણનો ભેટો થયો, કેવી રીતે પરમહંસ થયા તે વાત તેમની સાથે જ રહેલા સદગુરુ માધવદાસજી સ્વામી શ્રી હરિલીલામૃત સાગર ગ્રંથના તરંગ એકોતેરમાં લખે છે. આપણે આ અપ્રસિદ્ધ અપ્રસિદ્ધ ગ્રંથના આધારે તેમના જીવનને સમજવા પ્રયાસ કરીએ. દેશે બંગાળે બાળવા બાવળા ગામ, ત્યાં દ્વિજ રામજી છે નામ. કરે કૃષ્ણ ઉપાસના સારી, પૂજે શાલિગ્રામ છસે ભારી. બંગાળ દેશમાં બાવળા કહેતા હાલ બાબલા ગામમાં એક વિપ્ર રામજી ભક્ત રહેતા હતા. તે ભગવાન કૃષ્ણ પરમાત્માનો ઉપાસક શાલિગ્રામની પૂજા કરતા હતા અને પૂજામાં છસો છસો શાલિગ્રામ રાખતા. નિત્ય નદીએથી પવિત્ર પાણી લાવી દરેક શાલિગ્રામને સ્નાન કરાવે. વિશાળ પથારણું પાથરી તેમાં શાલિગ્રામને પધરાવે. એક પછી એક એમ દરેક શાલિગ્રામની ચંદન વડે પૂજા કરે. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામ અને સ્તોત્રનો પાઠ કરે અને એ એક હજાર નામથી તુલસીદલ વડે શાલિગ્રામનું પૂજન કરે. આ રીતે નિત્ય નવી શ્રદ્ધા અને ખપ રાખી ભગવાનની સેવા પૂજા કરતા. તેમની આવી ભક્તિ જોઈને અનેક દેવીજનોના દિલમાંથી સહજ આશીર્વાદ નીકળી જતા હતા કે આ બાળક વિપ્ર રામજી મહાન મહાન ભક્ત છે. તેમના દિલમાં પ્રગટ પ્રભુને પામવાની લગન હતી. શુદ્ધ ભાવ પરમાત્મા સુધી જરૂર પહોંચાડે છે. જેમ સૂર્યોદય પહેલાં આકાશમાં રાતડ થાય છે, તેમ ભગવાન ભેટતા પહેલાં મુમુક્ષુને સાચા સંતનો યોગ થાય છે. સંત તેને ભગવંતનો ભેટો કરાવે. રામજી વિપ્રના જીવનમાં પણ આવું જ કંઈક બન્યું. અનેક મુમુક્ષુઓને પ્રગટ પ્રભુની ઓળખાણ કરાવવા માટે ભગવાન સ્વામિનારાયણના પરમહંસો પૃથ્વી ઉપર વિચરતા હતા. તે પૈકીના એક પરમહંસ માયાજીતાનંદ સ્વામી ફરતા ફરતા બંગાળ દેશમાં પધાર્યા.
બંગાળના મુખ્ય શહેર કલકત્તાથી આશરે સિત્તેર કિલોમીટર દૂર આવેલ બાવળા ગામે ગયા. ભિક્ષા માટે વિચરણ કરતા હતા. તે સમયે કોઈ સુજ્ઞજનોએ માયાજીતાનંદ સ્વામીને રામજી વિપ્રની ભક્તિની વાત કરી. તે સાંભળી સ્વામી ગોતતા ગોતતા તેના ઘરે ગયા. ભિક્ષા માટે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો એમ આહલેખ જગાવી સંતનો સાદ સાંભળી રામજી ચાલુ પૂજાએ બહાર આવ્યા. સંતને વંદન કરીને પોતાના પૂજાખંડમાં લઈ આવ્યા. છસો શાલિગ્રામની સેવા કરતા જોઈ માયાજીતાનંદ સ્વામીએ કહ્યું, આટલા બધા શાલિગ્રામની પૂજા શું ફળ શું ફળની ઈચ્છા છે? પછી માયાજીતાનંદ કે છે, કરી પૂજા ફળ શું ઈચ્છે છે? ત્યારે રામજી કે સુણો તમે, પ્રભુ પરોક્ષ મોક્ષ ઈચ્છું અમે. માયાજીતાનંદ સ્વામી કહે, પ્રગટ પ્રભુની પ્રાપ્તિ વિના મોક્ષ કેમ થાય ભાઈ? જો મોક્ષની જ ઈચ્છા હોય તો પ્રગટ પ્રભુની સેવા કરો. રામજી વિપ્ર કહે, સાધુરામ, આ ઘોર કળિયુગમાં હે ઘોર કળિયુગમાં ભગવાન ક્યાંથી મળે? તે સાંભળીને માયાજીતાનંદ સ્વામી કહે, ભક્તરાજ, જે પ્રભુ રામ રૂપે, જે પ્રભુ કૃષ્ણ રૂપે હે આ ધરતી પર આવે ને, એમ આજ સ્વામિનારાયણ રૂપે પણ મનુષ્યના દેહમાં છે. અત્યારે ગુજરાતના સોરઠ પ્રદેશમાં પોતે વિચરણ કરે છે, અસંખ્ય લોકોને પોતાના ઈષ્ટદેવના દર્શન કરાવે છે, વિના સાધને સિદ્ધ દશા પમાડે છે. મારી જેવા અનેક મુમુક્ષુઓ તેમના પરમહંસ બની ભગવાનની ભક્તિ કરે છે. આ રીતે માયાજીતાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનનું નામ લીધું અને એ જ વખતે આખા ઘરમાં દિવ્ય દિવ્ય પ્રકાશનો પુંજ પથરાણો. એવો શબ્દ સરવણે સાંભળતા તેજે ભર્યું ઘર પૂજા કરતા. શાલિગ્રામ નદીસે મંદિરમાં શાલિગ્રામ નદીસે તેજ પ્રકાશ થયો અતિશય. અર્ધ ઘડી સુધી એમ રહ્યું, પછી તેજ તે સમાઈ ગયું. આ અલૌકિક અનુભવ થતાં જ રામજીનો આત્મા જાગી ગયો. પ્રેમથી સંતોને દંડવત પ્રણામ કર્યા, ભિક્ષા આપી, પ્રગટ પ્રભુની ઓળખાણ કરાવી. માયાજીતાનંદ સ્વામી ત્યાંથી નીકળી ગયા. વળી સંત પણ ત્યાંથી ગયા. રામજી મનમાં વિચારી રહ્યા, જેના શબ્દમાં બળ આવ્યું, માટે સોંપી શિષ્ય શિષ્ય થાવું. રામજી વિપ્ર વીસ વર્ષથી સેવા કરતા, પરંતુ સ્વામિનારાયણ નામ સાંભળતા જ પ્રતાપ જણાયો.
અને પોતાને અલૌકિક દર્શન થયા. તેથી વિચારવા લાગ્યા કે સ્વામિનારાયણ નામમાં આવો પ્રતાપ હોય તો સ્વયંમાં કેટલો પ્રતાપ હશે. માટે હવે કોઈ પણ ભોગે તેમની સમીપે જવું છે અને તેમને આ મસ્તક સોંપી જન્મને સફળ કરી લેવો છે. પછી શાલિગ્રામની પૂજા વગેરે પોતાના સગા સંબંધીનો સોંપી યથાયોગ્ય સહુને ભલામણો કરી કુટુંબીજનો પાસેથી શીખ માગી પ્રગટ પ્રભુના મહાસુખ લેવા પૈસા, પ્રતિષ્ઠા, પરિવારજનનો પરિત્યાગ કરી ગુજરાત તરફ ચાલી નીકળ્યા. મુખમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ છે, હૈયામાં હરિવરને વરવાની હામ છે. જે પ્રભુ પંથે ચાલે છે તેની પગલે પગલે પ્રભુ સહાય કરે છે. વિકટ રસ્તામાં અનેક વિઘ્નો આવ્યા, પરંતુ પળે પળે પ્રભુજીએ તેનો હાથ ઝાલી સાથ આપ્યો. ગુજરાત સુધી દિવ્ય સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ સાથે રહ્યા અને ગુજરાતમાં આવ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.